કેમ છે પલટી મોજમાં? જય શ્રી રામભાઈ બધાને. આપણો બ્લોગ ચાલુ થઈ છે રોંઢે. આપણે હેલા જવી છીએ શેરીમાં અને અત્યારે ટાઈમ થઈ ગયો છે દુકાને જવાનો, તો દુકાને નીકળવાનું છે. આપણે ગાડી લઈ લેવી, પછી શાંતિથી નીકળવી. તો ભાઈ અવાજ આવતો હોય છે મને નથી ખબર, પણ હાલતા થઈ ગયા છીએ આપણે દુકાને જવા માટે. પાછળ આપણે રોડ જોઈ લ્યો આખો. અને ટેન્શન not, આપણી ગાડી હાવ ધીમી હાલે છે, ઉપરથી સાઈડમાં હાલે છે, એટલે કાંઈ વાંધો નથી. હાઈવે છે એટલે બાજુમાંથી પસાર થતા રહી, ગાડીઓ બાજુમાંથી પસાર થતી રહી, એટલે બસ. અને આપણું તો કામ છે વિલોગ લેવાનું, વિલોગ તો વિલોગ તો લેવો પડે. અને આમ જોઈ લ્યો ભાઈ, ચાકા જામો અમરેલીનું વેધર, એટલે હમણાં બે દિવસ બહુ જ મજા આવી જાય છે. હા, બસો વાડી આવી જાય કિંજલ. તો વેધર તમને દેખાડો તો એક નંબર વેધર છે, કાંઈ ઘટે નહીં. તમે જોઈ લ્યો, બહુ સરસ મજા આવે. અને આપણે હાઈવે ઉપર ઊભા છે અત્યારે અને દુકાને જ આવી છીએ. દુકાનની ઝલક એવું લાગશે તો દેખાડી દેવું, બાકી તો બસ ચાકા જામ અમરેલીમાં મોજે મોજ. અને તમે ક્યાંય બહારથી તો મેં કીધું તો આની પહેલાં પણ એક કમેન્ટ નહોતી આવી એટલે રહેવા દેવી. બાકી જો જોતા હોય તો જરૂરથી કમેન્ટ કરી દેજો. અને બસ નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. તો દુકાને જ આવી અને ત્યાંની ઝલક દેખાડી હોય તો દેખાડશું. જોવો ગાઈઝ, આ યશ અહીંયા સાયકલ લઈને આવ્યો છે અને તને બે વાર કીધું છે કે ઘરે બોલાવે તો જાતો કેમ નથી?
હે?
હે?
મારું મન નથી.
જો યશના પપ્પા તમે બ્લોગ જોતા હોય તો તમારો છોકરો એમ કહેશે એનું મન નથી.
એ
તો હજી બોલી તો રહ્યો, આમાં આવ્યું બધું ભાઈ, જવા દેતો તો હવે.
એ એ
જાતો ઘરે કેતો હોય મન નથી.
ઘરે જતો હોય ને કહેતો હોય મન નથી.
એ
આપણા યશભાઈ પણ અહીંયા છે, જો આપણા.
આ યશને બોલાવે, મને નથી બોલાવતો.
તને બોલાવે છે ભાઈ,
આ યશને બોલાવે છે.
તારી ઘરે મને તને કહેવાનું કીધું. બે નીકળો,
ના ના,
જવા દેતો,
બે નીકળો, બે બે નહીં, મને નથી.
જવા દે ભાઈ,
ના ના,
પેલા આને જવાનું એટલું ઘર સામે આવ્યું.
મનથી જવું.
તારે જવાનું છો ભાઈ, તને કીધું છે કાયદેસર.
ઓર્ડર તારે આવ્યો છે.
યશનો ઓર્ડર આવ્યો છે.
સાચી ને એટલે મસ્તી નથી કરતા જાની. તમે મારી ગાડીની દઈ નાખશો. ગાઈસ આપણી ગાડીમાં છે ને પંચર છે, જો હવા ગમે ત્યાંથી જાય છે. જો
ગાઈજી જો, જો ગાઈજી.
ગઈ જો
હવા એ સાચી ને એ રેવા દે, નીકળે છે તરફ.
નીચું નીચું. એ હાવ બેહી ગયો એલા.
હાવ પતી ગઈ તરફ. મમરા ભીરા હવે મારે ઘરે પુગાડવી જોઈએ.
હાલો આપણે એરોપ્લેન મંગાવી, હેલિકોપ્ટર.
આ યશ યશ લેવા જ મેળ્યો હતો.
પંપ લાવ હાલ હવે આમ.
મારી પાસે ક્યાં દિશાન પાસે છે.
હજી હખણીનો નથી થતો.
તારા ગાઈજી દેખાડે છે.
હાલો જો જો એના પપ્પા
જો જો
જો જો જો જો જો ક્યાર નો કહું છું.
બોલાવ્યો બોલાવ્યો, કહેતા હતા અમે કહેતા હતા હાલા જતા. યશ ખીજાઈ ગયો, યશ ખીજાઈ. એ મને હવે મારે ગાડી મૂકવી છે, આગળ જાઓ, મને ગાડી મૂકી આવવા દ્યો ભાઈ.
ગાડી ગમમાં હાલ યશ ગાડી કાઢા,
મને આ ગાડી ઘરે પૂગવા દ્યો તો તમે, નકર આને મમરા ભરી દેવો તમે આ ગાડી નહીં લેની.
ગાડી કાઢા હા પણ તો પોગી જાય ગાડી.
નો પૂગે તું હાવ એલા ઓછો કરી નાખે તો રેવા દે ને, આમ જોતો ખરા દબાવી નાખ્યો ચાલો. એ ધીમે હવે, એ મને ગાડી મૂકો દો દે, આગો જા.
હાલો હાલો, બેજા બેજા
બીજા બીજા નહીં, તું હેઠો ઉતર, આમ પાછળ એક નો હાલો હવે પૂરું.
ઉપર બેજા બેજા, તુંય બેજા બેજા.
એ ભાઈ 80 કિલાના પાણા નથી બેહાડવા મારે. જો કે આ નહીં, તારો 80 છે ને પટોળિયા?
મારો 60 જ છે.
ખોટી નો હટ છે તારો, મારી કરતા બધું.
ખોટી. 5 કિલો ઉતરી ગયો.
તારે કેટલો છે યશ?
મને એમને કર્યો નથી, ખબર
ખોટી તો હું તારે તને જયારે પૂછું તું તે કર્યો નથી, કર્યો નથી તારે યો જો આખો મારા કાચની તો દઈ દીધી વતારે પહેરવી રહી.
જો જો
એ તમે હાલો તો મને ગાડી ઘરે પુગાડો જ ન કે તમે અહીંયા ડિસેબલ કરી નાખશો ગાડીને.
આ જો આ તૂટી ગઈ છે.
જો સીટની આણી દે છે, જો જો ન્યા ન્યા પણ ક્યાં તમારો.
જો આમાં આંગળી
એટલે હું કવા ફાઈટું કેમ પાછળ બેઠો બેઠો તું આંગળી જ ભરાવતો હોઈશ.
જાય.
હવે હાલ એમ મને મૂકવા જવા દે.
હાલ બેજા બેજા બેઠો છું ભાઈ.
બીજા બીજા નહીં ભાઈ, પાછળમાં એમાં કાંઈ ટાયરમાં હવા બવા નથી.
હા હું મૂકી આવું, આઈ જો ને.
હાલ એમ રાખવી. એ ભાઈ તો જાતો ભાઈ, મારે કાંઈ એમ નથી રાખવા ભાઈ, હું મૂકી આવે ભાઈ, તો જવા દેતો, હેઠો ઉતર હાલ તું.
ના ના હું મૂકી આવું.
તો આગળ બે હાવ. હા બસ
હજી એવું છે એમ
જો ગાઈ જઈશ ગાડીની તો આપણે પત્તર ઠોક નાખી આ લોકોએ. ધીમે હો, નકર ટાયર આમ છટકી જાહે, આમ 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 થઈને હેઠું કરી જાય.
આમ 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 થઈ
આપણે એકવાર થયું તો ખબર એવું થઈ જાય. ગાઈ જઈશ આ પટોળિયા ભાઈ ગમે એમ કરીને લગર વગર ગાડી પુગાડી છે ઘરે. તું કેમ ભાઈ નિન્યા ઊભો છો? હે તને ખબર નથી પડતી તને આ દર્શન કરવાનું? આ મહાદેવનું મંદિર છે આવડું મોટું, દર્શન ખોટી નો હું થાશો હવે?
મેં તો કરી લીધા.
બ્લોગ મેં ચાલુ કર્યો છે તો ગયો જ નથી હજી. આ યશ જ ગયો છે ખાલી એક, તું કેમ નથી ગયો?
બારોબાર
બારોબારથી એમ ન હાલે, મહાદેવ છે, ન આવું રાજી ન રે, કાંઈ ખીજાઈ જાય.
મહાદેવ છે
એટલે જ કહું
છોકરીની જેમ ગાડી લઈને જાઓ મહાદેવ વાય. લાવ ચાવી.
ઘર ભેગી નો થાની ભાઈ, કાલે તારી માથે કેસ થઈ જાય. જો આ પોલીસ વાળા ભાઈ છે ને, હું એને કે કેસ કરી નાખે.
એ મારો દોસ્તાર જ છે
હાજી નામ શું છે એનું?
પોલીસ વાળો.
તો તમે મિલ્ક પીવાનું પસંદ કરશો કે સોડા?
આ તો મિલ્ક નથી પીતો એટલે એ મિલ્ક પીએ.
આને દૂધ પીવું છે ભાઈ, કોઈની પાસે દૂધ હોય તો આને જરાક કહેજો ને.
આ તો મિલ્ક નથી.
તારે શું પીવું છે? હે તારે
તને પૂછે છે. એ હોરી જવા દે.
કાકાએ તો પણ નાખી દીધી, મને મંદિરમાં પોરવી દીધી ગાડી.
કાકા મહાદેવ અત્યારે ફરવા લઈ જાવી.
હે
ચાવી લઈ તો હું જવા દઉં.
ના ના, મહાદેવ છે, હાલતી નો થા.
આમ એની આગળ ઊભી રાખી એની સેવા પૂજા
કઈ કોમ્પિટિશન થોડું છે અહીંયા. અહીંયા ધૂન હાલે છે ભાઈ, વિશ્વ હિન્દુ પરિષદ વાળા ત્યાં ગાડીઓ દેખાય છે ને ત્યાં. આ ક્રોમા જો ગાઈઝ, આ ક્રોમામાં આપણે લેવા આવ્યા હતા સેમસંગ ગેલેક્સી S24 AI વાળો, પણ આ બંધ થઈ ગયો એટલે હવે આપણે વિચાર ફેરવી લીધો, બરોબર ને?
ઓલો ઉપર છે ને એ અલ્ટ્રા કાલે લેવા આવી.
હવે કાલે લેવા આવીશું. અને આપણી પાસે એટલું બજેટ તો ભેગું થઈ ગયું છે કે આપણે હવે મસ્ત એક વ્લોગિંગ માટે કાં તો વિચાર છે આઈફોનનો 15 પ્લસનો, કાં તો પછી આ S24 ultra. કોમેન્ટમાં જણાવજો કયો લેવી.
હું કઈ ગિફ્ટમાં નથી આપવાનો.
ગિફ્ટમાં કોણ પણ તારી પાસે માગે ભાઈ, મારી પાસે પડ્યા.
એસી બાર ભેડા હાલ લઈ જાય.
હું એસી?
એસી બાર.
હા એલા, એસી તો બહાર પડ્યા છે ભાઈ, નીચે જો ખૂણામાં.
રાતે આવવું જોઈએ બરોબર.
જો પોલીસ વાળા ભાઈ કોઈ જોતા હોય તો આ બે રાતે આવવાના છે, હવે એને પકડી લેજો.
ખોખું બનાવડાવી પીવા એ તો લઈ લેવું.
ખો એટલો તો ખર્ચો કરી શકો ને.
ચાર.
તો પછી યાર તમે કેમ સમજતા નથી? ચાર ચાર છે. હા એલા, પણ એ બહાર કેમ રાખ્યા મને એ નથી ખબર પડતી. તો તારો બાપ કે એસી થોડા બહાર રાખે એડવર્ટાઈઝ હાટુ.
રાખે લે, ક્રોમા વાળા છે.
તો કઈ એટલા બધા અમીર છે, રાતે કોઈક ઉપાડીને વહી ગયું હોય તો?
રતન ટાટા છે ઈ.
ટાટાનું ક્રોમા છે, ટાટાનું.
એ લખ્યું મોટા અક્ષર ટાટા.
હા એલા, પણ હું કહું ટાટા વાળો આપણો ઘરનો કહેવાય, એવું ન કરાય, ઘરમાં ચોરી ન કરાય. આ યુએસ પીઝા વાળો બહારનો છે, યુએસ નો છે. પીઝા ખાતા આવ્યો હાલો ન્યા, પૈસા દીધા વિના. હે બોલો મંજૂર?
હાલો લાવ ચાવી.
હાલતી ના થાવ, તમારો બાપ ઘર ભેગી ના થાવ, હોઈ જાવ ઘરે જઈને. આ જો ધુવાડો બહુ નીકળે ગાય છે મહાદેવના મંદિરમાંથી, એટલે એ ઉપરથી સમજી જવાનું કે આપણે 14 પ્રો મેક્સ નથી લેવો, બરોબર? તન્મય ભગતને બતાવો.
તન્મય ભગત, જય સ્વામિનારાયણ.
સ્વામી નારાયણ.
લીલીને પકડી લેવી આપણે હાલ.
બહુ પબ્લિક જો ગોલામાં વધારે છે પબ્લિક. આ જો ગાયું છે અમારી.
ગોલો દેખાડ, ગોલો ગોલો.
ગોલો ગોલો ગોલામાં છે વધારે પબ્લિક ભાઈ.
પબ્લિક.
ઘર એક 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 ઊભો હું રાખી દેશો.
એક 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 એક
એક એક એક આવતા રહે છે. હમણાં અમે પહોંચી જઈશું ઘરે.
એક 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 એક.
ખવાઈ ગયું, પીવાઈ ગયું.
એક એક એક.
ખાધું હું ભાઈ તે?
પીવાઈ ગયું.
પીવાઈ ગયું.
20 મને તો મળી જ જાય કાલે.
એના વી એ આપણે વળી જાય હો ભાઈ.
તારે તો
દો દો વાળા નહોતા ઈ ગ્લાસ.
તમારો
પાંચ વાળો હતો હું દો.
વી વાળા.
પાંચ વાળો હતો.
વી વાળા.
બગીચે બેવી શું કેવું તમારું?
અત્યારે હું છે બગીચે, મને નીંદર આવે છે.
ઘરે જવાની ઈચ્છા છે મારી તો.
ચાલુ છે.
વાગ્યા કેટલા?
વાગ્યા.
તને શું લાગે?
મને નથી વાગ્યું.
વાગ્યા 10:50.
10:50 10:50 10:50.
તો બરોબર છે, કરેક્ટ ટાઈમ છે, તો ઘરે વહી જાવ.
જો જો.
ઈ હું થયું?
મને ખબર છે હું થયું.
જો ગાઈજીસ, આપણો જૂનો બગીચો આવી ગયો છે.
કલ્લે હજી ના ના કલ્લે તું.
ક્રિશભાઈ નું ઘર આવી ગયું છે હવે. હાલો ક્રિશભાઈ, ક્રિશભાઈ એવું કરો મત તો તમે.
એ
હાલો ક્રિશભાઈ, હાલો ક્રિશભાઈ, તમારે ઘર આવી ગયું. ચાલો.
આ તમને ક્યાંય પોલેલો દેખાણ તો બે લાફા મારજો આને.
જો આ ક્રિશભાઈ.
તો તમે જોયું એમ અવાજ નથી આવતો, મને ખબર છે લોચા લાપસી થઈ ગઈ. અત્યારે હું એડિટ કરવા બેઠો હતો, બરોબર. ટાઈમની વાત કરવી તો સવારના 9 વાગ્યા છે. આપણો બીજા દિવસનો વ્લોગ હજી ચાલુ નથી થયો, પણ તોય તમે જોઈ લેવો. તો અત્યારે હું વ્લોગ એડિટ કરતો હતો અને બરોબર મને જાણવા મળ્યું કે છેલ્લી ક્લિપના મારો ઓડિયો નથી, તો વ્લોગ તો એન્ડ કરવો જ જોઈએ મારા ભાઈ આજે. તો બસ આજ માટે એટલું રાખવી. સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હું મળું તમને એક નવા વ્લોગમાં. જય હિન્દ, જય ભારત.